નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમીના આધારે કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર 48ના ટોલનાકા ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પહોંચી તથા શંકાસ્પદ વાહનોની ચેકિંગ કામગીરી કરી હતી.
દરમિયાન ટેન્કર નંબર MH 04 EB 6326માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી નંગ 812, જેમાં કુલ બોટલ નંગ 16,656, કિંમત રૂપિયા 58,46,400નો તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 તથા ટેન્કર નંબર MH 04 EB 6326, કિંમત રૂપિયા 10 લાખ તથા ટેન્કરના ઝેરોક્સ કાગળની ફાઇલ, નંબર પ્લેટ મળી કુલ રૂપિયા 68,51,400ના મુદ્દામાલ સાથે શંકરલાલ ચુનીલાલ શાલવી, રહે દંતેડી, પોસ્ટ ધુવાલા, તાલુકો કરેડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાનનો હેરાફેરી કરતા પકડાઈ ગયેલ હોય. આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેન્કર આપનાર સતીશભાઈ બિશ્નોઈ, રહે રાજસ્થાન, સતીશભાઈ બિશ્નોઈનો બનેવી, પકડાયેલ ડ્રાઈવરને ગાઈડ કરનાર તથા સતીશભાઈ બિશ્નોઈનો સંપર્ક કરાવનાર પ્રભુલાલ ભવરલાલ શાલવી, રહે દંતેડી, પોસ્ટ ધુવાલા, તાલુકો કરેડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન તથા વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવી તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ 65 AE, 81, 83, 98(2), 116C મુજબની ફરિયાદ ભૂપતભાઈ વિરમભાઈ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ બ નંબર 1019, લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાનાઓની ફરિયાદના આધારે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.